ઘનશ્યામ મહારાજને જય, બોલો સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વિડીયો આપણો જે છે એ સ્વામિનારાયણ ભગવાનને આપણા માટે જે શિક્ષાપત્રી આપણને આપે છે એના શ્લોકને આજે આપણે કથા કરવાની છે. અને આ શિક્ષાપત્રીના જે શ્લોક રહ્યા એ નિયમોનું જો માણસ એનું પાલન કરે તો જ સાચો હરિભગત કહેવાય, નહીંતર એ મહારાજે ના પાડી છે કે આ શિક્ષાપત્રીના નિયમનું ઉલ્લંઘન જે હરિભગત કરે એ મારો હરિભગત નથી. એમ આપણે મહારાજને રાજી કરવા હોય તો આપણે પહેલાં આ શિક્ષાપત્રીના નિયમોનું પાલન કરવું પડશે. તો આમાં આપણને વારંવાર આ કથા આપણે કરીએ તો જ આપણને આ યાદ રહે અને આપણે એનું પાલન કરીને આપણે આ આ ભૌતિક સુખ બધા આપણે મેળવી શકીએ અને સુખ્યા થઈએ અને આપણે અક્ષરધામ સુધી પહોંચી શકીએ અને મહારાજનો રાજીપો મેળવી શકીએ. અને જો આ ચેનલમાં તમે ન હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને તમારે જે કોઈ હરિભક્તોને ભગવાનની મૂર્તિ ઘરે હોય અને એમને ઘનશ્યામ મહારાજ કે ટપુજી મહારાજ કે હરિકૃષ્ણ મહારાજના જો વાઘા કોઈ હરિભગતને ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન વાઘા, ભગવાનના વાઘા અમારી પાસેથી મળી રહેશે. અને એ અમારો મોબાઈલ નંબર છે ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી. આ નંબરમાં વધારે માહિતી લઈ શકે છે. અમારી પાસેથી દરેક સાઇઝના ભગવાનના વાઘા મળી રહેશે. જય સ્વામિનારાયણ. હવે આપણે શિક્ષાપત્રીના ત્રીસથી ચાલીસ એવી રીતે દસ શ્લોકનું આપણે કથા કરવાની છે, તો આ તમે પૂરેપૂરી સાંભળજો. અને જે ઔષધ દારૂ તથા માંસ તેણે યુક્ત હોય તે ઔષધ ક્યારેય ન ખાવું. અને વળી જે વૈદ્યના આચરણને જાણતા ન હોઈએ તે વૈદ્યે આપ્યું જે ઔષધ તે પણ ક્યારેય ન ખાવું. અને લોક અને શાસ્ત્ર તેમણે મળમૂત્ર કરવાને અર્થે વર્જ્યા એવા સ્થાનક જે જીર્ણ દેવાલય તથા નદી તળાવના આરા તથા માર્ગ તથા વાવેલું ખેતર, વૃક્ષની છાયા તથા ફૂલવાળી બગીચા એ આદિક જે સ્થાનક તે એમને વિશે મળમૂત્ર ન કરવું તથા થૂંકવું પણ નહીં. અને ચોર માર્ગ કરીને પેસવું નહીં અને નિસરવું નહીં. અને જે સ્થાનક ધણિયાતું હોય તે સ્થાનકને વિશે તેના ધણીને પૂછ્યા વિના ઉતારો ન કરવો. અને અમારા સત્સંગી જે પુરુષ માત્ર તેમણે બાઈ માણસના સુખ થકી જ્ઞાન વાર્તા ન સાંભળવી અને સ્ત્રીઓ સાથે વિવાદ ન કરવો તથા રાજા સંગાથે તથા રાજાના માણસો સંગાથે વિવાદ ન કરવો અને ગુરુનું અપમાન ન કરવું તથા જે અતિશય શ્રેષ્ઠ મનુષ્ય હોય તથા જે લોકોને વિશે પ્રતિષ્ઠિત મનુષ્ય હોય તથા જે વિદ્વાન મનુષ્ય હોય તથા જે શસ્ત્રધારી મનુષ્ય હોય તે સર્વેનું અપમાન ન કરવું અને વિચાર્યા વિના તત્કાળ કોઈ કાર્ય ન કરવું અને ધર્મ સંબંધિત જે કાર્ય હોય તે તો તત્કાળ કરવું અને પોતે જે વિદ્યા ભણ્યા હોય તે બીજાને ભણાવવી અને નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો અને ગુરુ, દેવ અને રાજા એ ત્રણના દર્શનને અર્થે જ્યારે જવું જઈએ, જ્યારે જાઓ ત્યારે ઠાલે હાથે ન જવું, એટલે ખાલી હાથે ન જવું અને કોઈનો વિશ્વાસઘાત ન કરવો અને પોતાના મુખે કરીને પોતાના વખાણ ન કરવા અને જે સહસ્ત્ર અને જે વસ્ત્ર પહેરીએ થકે પોતાના અંગ દેખાય તેવું જે ભૂંડું વસ્ત્ર તે અમારા સત્સંગી તેમણે ન પહેરવું અને શ્રી કૃષ્ણ ભગવાનની જે ભક્તિ તે ધર્મ સહિત ધર્મે રહિત એવી કોઈ પ્રકારે ન કરવી અને અજ્ઞાની એવા જે મનુષ્ય તેમની નિંદાના ભય થકી શ્રી કૃષ્ણ ભગવાનની સેવાનો ત્યાગ કરવો જ નહીં. અને ઉત્સવના દિવસને જે વિશે અને ઉત્સવના દિવસને વિશે તથા નિત્ય પ્રત્યે કૃષ્ણના મંદિરમાં આવ્યા એવા જે સત્સંગી પુરુષ તેમણે તે મંદિરને વિશે સ્ત્રીઓનો સ્પર્શ ન કરવો તથા સ્ત્રીઓ તેમણે પુરુષનો સ્પર્શ ન કરવો અને મદિરા મંદિરમાંથી નિસર્યા પછી પોત પોતાની રીતે વર્તવું. બોલો સ્વામિનારાયણ ભગવાનને જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આ શ્લોકમાં મહારાજે આપણને ઘણું બધું સમજણ આપી છે. તો આ નિયમોનું આપણે પાલન કરીને આપણે ભગવાનને રાજી કરીશું અને આ શિક્ષાપત્રીના નિયમનું આપણે પાલન કરીશું તો આપણે સુખ્યા થઈશું અને અક્ષરધામ સુધી પહોંચી પહોંચીશું અને આપણે કોઈ પ્રકારનું દુઃખ વેઠવાનો સમય નહીં આવે. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગીન બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.